દેશના ધરતીપુત્રની આખાય વર્ષ દરમિયાન ઋતુ પ્રમાણે ખેતર ખેડવાની મથામણ ચાલતી હોય છે અને જો તેમાંથી સમય મળે ત્યારે શાંતિ ઝંખતા આવા ધરતીપુત્રો ક્યારેક કોઈ એક મિત્રની વાડીમાં મળીને રસોઈ બનાવીને એની લિજ્જત માણે છે. જો આવા જ મિત્રો નિજાનંદની સાથે જરૂરિયાતમંદ માટે રસોઈ બનાવીને તેમને જમાડે તો કેટલું ઉત્તમ પુણ્ય કાર્ય થાય. સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના ગોમટા ગામના કેટલાક મિત્રોને આવો જ સેવા કાર્યનો વિચાર આવ્યો અને ચાલુ થઈ સફર સેવાની સરવાણીની.
એમ કે આપણે સારું ખાઈ તો એમને પણ સારું ખવડાવીએ, આવું અમારું આયોજન હતું અમારું. અને ત્યારથી જ મને એવું થઈ ગયું કે આપણે દર વર્ષે આમને જમાડવા જ, એમ આમને કોણ જમાડે, એટલા માટે આપણે મેં કીધું દર વર્ષે આયોજન કરવું.
એમને જમાડો પછી તમને આમ શું આમ એટલે શું આમ તમે શું ફીલ કરો?
બસ અમને આમ આનંદ જ એવો આવે કે આમ નહીં, બસ આ કરવું જ એમ. દર વર્ષે એમ થાય કે દર વર્ષે એક બે ત્રણ વર્ષ થઈ, બે ત્રણ વખતે થઈ શકે એક વર્ષની અંદર.
ગોમટાના મિત્રોનો સંપર્ક થયો Ahmedabad Rajkot ધોરીમાર્ગ પર આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવારનો. મંગલ મંદિર માનવ સેવા પરિવાર રજડતા દિવ્યાંગોનો સહારો છે.
રસ્તે રજડતા દિવ્યાંગોને સંસ્થા લઈને આવે છે, એમની દેખરેખ રાખે છે અને સારવાર કરે છે. છેલ્લા આઠ વર્ષમાં માનવ સેવા પરિવારે આઠસોથી પણ વધારે દિવ્યાંગોને સાચવ્યા તો ખરા જ, પણ ભારતના કોઈ પણ ખૂણે વસતા એ દિવ્યાંગના પરિવાર સાથે એમનું મિલન પણ કરાવ્યું. દિવ્યાંગને ભગવાનનું એક સ્વરૂપ માનતી આ સંસ્થામાં અત્યારે પાંચસોથી વધારે દિવ્યાંગો સારવાર લઈ રહ્યા છે. વર્ષ દરમિયાન ધરતીને ખૂંદી ખૂંદીને દેશના લોકો માટે અનાજ ઉત્પન્ન કરતા ધરતીપુત્રો સાચા સેવાભાવી છે અને જેને સાચા મનથી સેવા કરવી હોય તેની સાથે ઉપરવાળો પણ જોડાઈ જ જાય છે. જે જમીનથી જોડાયેલો છે, ધરતીના કણ કણ પણ જેના સ્પર્શને અનુભવે છે, તેવા સમગ્ર દેશને અનાજ પૂરું પાડતા ધરતીપુત્રો જ્યારે જાતે જ જમવાનું બનાવી કોઈને જમાડે છે ત્યારે તેમના ઉમંગનો કોઈ પાર નથી હોતો.
મારો વ્યવસાય ખેતીનો. હું છ વીઘાની ખેતી કરું છું. પણ આવું કંઈક કામ હોય ધર્મનું કે આ સંસ્થાનું કોઈ બી કામ હોય, એટલે આપણને ધારો કે મારો ફોન આવ્યો એટલે હું બધું કામ છોડીને જતો રહું. બસ મને આમાં જ મજા છે. આજે માણસો જે આપણે જોઈએ, આપણે ઘરે એક હોય લૂલું લંગડું બોડું બાબડું, તો આપણે એક નથી રાખી શકતા. આ છસો સાડી છસોને કેમ રાખવા? એટલે આપણને એમ થાય કે ના, આપણે જવું જોઈએ.
ગોમટા ગામના મિત્રો સમય મળીએ મંગલ મંદિર માનવ સેવા પરિવારના દિવ્યાંગોને ચણાનું શાક અને બાજરીના રોટલા બનાવીને જમાડે છે. દિવ્યાંગોને જમાડવાનો જે દિવસ નક્કી થાય છે તેના આગલા દિવસે બધા જ મિત્રો મળીને જાતે જ ચણા ફોલવાનું કામ કરે છે અને નક્કી થયેલા દિવસે સંપૂર્ણ સીધું સામાન લઈ સવારે જ મંગલ મંદિરે પહોંચી જાય છે. દરેકનું કામ વહેંચાયેલું છે. બપોરે બે વાગે ચૂલા પર ચણાનું શાક બનાવવાનું ચાલુ થાય છે. દરેક મિત્રો પોતપોતાની રીતે સાચી સેવા ભાવનાથી કામે લાગી જાય છે. દરેક મિત્રોની સેવાની ભાવનાથી ખુશ તેમનો પરિવાર પણ આ સેવા કાર્યમાં તેમની મદદે જોડાય છે. શાકની સાથે પીરસવામાં આવતા રોટલા દરેક મિત્રોની પત્ની ઘરેથી બનાવીને આપે છે.
અહીંયા લગભગ એમ માનો ને સાતથી આઠ મણ વજન થાય શાકનું, અને એના રોટલા એ ઘરે બનાવીને લાવવાના. અહીંયા શું લાકડાની સુવિધા નથી, ચૂલા થાય ને એટલે રોટલા ચૂલા સિવાય મજા આવે નહીં, એટલે ચૂલા ઉપર બનાવીને ઘરેથી અહીં લાવવી અને શાક અહીં આવીને બનાવવાનું.
ઘરે લેડીઝ, ઘરના આજુબાજુવાળા લેડીઝ સાથ સહકાર આપે સેવાનો, એમ કે અમે સેવા કરવી એમ. ત્યાં આવી ન હોય કે કંઈ નહીં, ઘરે બેઠા સેવા કરીને રોટલા બનાવી દેવી. હા, એવી માત્ર.
કેટલા રોટલા?
રોટલા સાડી ત્રણસોથી આજુબાજુ થાય અને થોડીક મણ બાજરાની રોટલી લઈને કરવાની, કે અમુક શું રોટલા ખાતા હોય, અમુક રોટલી ખાતી હોય, એટલે એને માટે રોટલી બનાવડાવી.
ધરતીપુત્રોની નિસ્વાર્થ સેવા ઉડીને આંખે વળગે તેવી છે. તેમણે બનાવેલા ચણાના શાકમાંથી આવતી સુવાસ ખરેખર સેવાની સુવાસ ફેલાવે છે. શાકમાં નાખવામાં આવતા મરી મસાલા સાથે તેમની જરૂરિયાતમંદો માટેની હૂંફ પણ ભળી ગઈ હોવાનો અહેસાસ કરાવે છે. સુંદર દેખાતું અને વાતાવરણને સુગંધિત કરતા આ ભોજનમાં જ્યારે ભાવના ભળે છે તો એનો સ્વાદ મન અને શરીરને વધારે આનંદિત કરે છે.
અસ્થિર મગજના લોકો એટલે કે જે લોકો સમાજની અંદર અસ્થિર મગજના કહેવામાં આવે છે, એ લોકોને પણ અહીંયાના જે ટ્રસ્ટી છે એનું એવું માનવું છે કે કોઈ પણ માણસની અંદર જે ફોલ્ટ હોય એને ન જાહેર કરતા એને એક ભગવાનનું સ્વરૂપ આપી અને આપણે ભગવાનને જમાડવી છીએ, એવું એમનું કહેવું છે. કે એટલે આ લોકો બધા એમને ભગવાન તરીકે જ બોલાવે છે કે પાંચસો ભગવાન છે, એમને જમાડી અને અમને ખરેખર અંદરથી ફીલ થાય છે, સરસ આનંદ આવે છે.
તેમની આગળ કે પાછળ કોઈ છે કે નહીં તેની તેમને કાંઈ જ ખબર નથી. તેમનું કોણ છે, તેમનો પરિવાર ક્યાં છે, કેવો છે, તેમના મા બાપ કે ભાઈ બહેન, કાંઈ કરતા કાંઈ જ ખબર નથી. તેમની ઘણી હરકતો લોકો માટે મનોરંજન છે અને તેનાથી તે લોકો બેખબર છે. પણ હા, તે પણ માણસ છે. ભલે તે લોકો સામાન્ય નથી, તેમનામાં પણ ઘણી લાગણીઓ ધરબાયેલી છે. કદાચ તેને આપણે સમજી શકતા નથી. અને જે લોકો તેમની આ પરિસ્થિતિને સમજીને તેમના માટે પોતાની કૂણી લાગણી અને સાચા મનથી જ્યારે જાતે જ રસોઈ બનાવી તેમને જમાડે છે, ત્યારે આ દિવ્યાંગોનો આભાર જાણે ઉપરવાળાની આંખને પણ ભીની કરી નાખે છે.
બાજરી રોટલા, ચણા દાળ લાયા છે, ખાશો ને?
ખાશે ખાશે.
ખાશો ને?
ખાશે ખાશે.
ચણા દાળના બાજરી રોટલા
ચણા દાળના બાજરાના રોટલા ખાશે.
કેવા લાગે તમને?
સારા લાગે.
అన్నం తిన్నాను.
ఆ, ఆ, భోజనం భోజనం అంతే తినేది.
అన్నం తిన్నాను. భోజనం తిన్నాను.
ఆ, తినాలి తినాలి దిగి.
कैसा लगा?
अच्छा लगा। चिकन लो चिकन।
अभी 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 एक मिनट, चिक्कलो बाद में।
हाँ
अभी अन्नम ये लोग लाए हैं इधर का गुजराती बाजरी का रोटला और चना की दाल।
हाँ, खाएगा खाएगा, एक रोटी खाएगा, बराबर हो जाएगा।
हाँ, कैसा लगा?
अच्छा लगा।
तुम क्या खाते हो इधर?
तुम खाती है खाना
क्या खाने में क्या अच्छा अच्छा क्या खाते?
बाजरा?
बाजरा खाते हो?
हाँ।
अच्छा, ये भी ये सब लोग भाई है ना, तुमको खिलाने के लिए आए, बाजरा और चने की दाल।
हाँ।
खाया आपने?
हाँ, ना खाते हैं, हाँ।
कैसा लगा? अभी खाओगे?
खाऊंगी। हाँ। तो हमको जाना है ना घरे। हाँ सेठ।
અહીંયા આ લોકો પેલું તમને ખવડાવવા આવે તો બાજરીના રોટલા ને ચણા દાળ ખાઓ છો તમે?
હા, ખાઈએ છે ને.
હા, કેવું કેવું લાગે છે
બધું જ. સરસ લાગે.
બાજરીના રોટલા ને ચણાની દાળ?
હા હા, એ બાજરીના રોટલા, ગોળ ને છાસ ને બધું અમને ખાવા આપે છે.
ગોમટા ગામના મિત્રો જરૂરિયાતમંદ લોકોને જમાડીને સેવાનું જે કામ કરી રહ્યા છે તે ખરી સેવાની સુવાસ ફેલાવે છે. ઘણા લોકો કોઈકને પોતાના આઈડલ માની તેમને અનુસરતા હોય છે, પણ જો આવા સેવાભાવી લોકોને અનુસરીને કોઈની સેવા કરવામાં આવે તો આનંદનો જે અહેસાસ થશે તેની કોઈ જ સીમા નહીં હોય.